ગજાનંદ ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. કે હરિ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે, હરિ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. હરિ ઝાંખો પડ્યો છે મારો દેહ હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. હરિ ઝાંખો પડ્યો છે મારો દેહ હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના ઘટી ગયા માન હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના છાપરા ધોળા થયા રે, એના મોભાર ડગમગ થાય હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના ખપેડા ખવાઈ ગયા રે, એના નેવા નમી નમી જાય હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. હરિ મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના પાયા પોલા થયા રે, મારી ઝૂંપડીના પાયા પોલા થયા રે. એની પછી તલુણો ખાય હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના ઘટી ગયા માન હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. પછી અંધારે ફાફા મરાય હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના દીવાયો લવાઈ ગયા રે, પછી અંધારે ફાફા મરાય હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના ઘટી ગયા માન હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના તાળા દેવાઈ ગયા રે, શું બોલું ને શું સંભળાય હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના ઘટી ગયા માન હરિ, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. હરિ તમે મને તેડવા આવજો રે. તમારા મજૂરની લાગે મને બીક હરી, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. એવા સત્સંગ મંડળ કરે વિનતી રે, એમને દેજો શ્રી વ્રજમાં વાસ હરી, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. હરિ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. હરિ ઝાંખો પડ્યો છે મારો દેહ હરી, મેલો મજૂર પડો ઝૂંપડી રે. મારી ઝૂંપડીના ઘટી ગયા માન હરી, મેલો મજૂર પાડો ઝૂંપડી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.